નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News આપનું હાર્દિક સ્વાગત છે. ગોપાલ ઇટાલીયા સામે બિલખા કિન્નર અખાડાના ગાદીપતિ નીલમબાનો આક્રોશ. વિધાનસભા સિત્યાસીના ઉમેદવાર ગોપાલ ઇટાલીયાના વાણી વિલાસને કારણે બિલખા કિન્નર અખાડાના ગાદીપતિ નીલમબાએ આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવી ગોપાલ ઇટાલીયા સામે આકરા પ્રહારો કર્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે વિધાનસભાની આ ચૂંટણીને તમે સનાતન ધર્મ સાથે ના જોડો અને સનાતન ધર્મના દેવી દેવતાઓ તેમજ કિન્નરો વગેરે પ્રત્યે તમે વાણી વિલાસ ના વાપરો, કારણ કે તેનાથી સનાતન ધર્મના સેવક સમુદાયની લાગણી દુભાય છે. થોડા સમય પહેલા ગોપાલ ઇટાલીયાએ પોતાના એક સભાની અંદર વાણી વિકા વિલાસ કરતા કિન્નરો વિશે ટિપ્પણી કરી હતી, જેને લઈને બિલખાના મઠના ગાદીપતિ નીલમબાએ પૂરા આક્રોશ સાથે ગોપાલ ઇટાલીયા તરફ આકરો પ્રતિસાદ આપ્યો હતો અને કોઈપણ પક્ષ જો ધર્મ સનાતન કે કિન્નરો કે અન્ય કોઈ વિશે બોલશે તો એ જરા પણ સાખી નહીં લેવામાં આવે અને તેનો જવાબ એક સેવક સમુદાય આપશે તેવું પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું. સાથે મતદારો પણ આ બાબતે વ્યથા જોવા મળી હતી. હવે એ જોવાનું રહ્યું કે ગોપાલ ઇટાલીયાના આ વાણી વિલાસને કારણે મતદાતાઓમાં કેવો પ્રતિસાદ મળે છે. Patvi Gujarati News bureau chief Shyam Chavda, Visavadar.
અત્યારે જે ચૂંટણી છે, ચૂંટણીનો માહોલ છે, આ જ સમયે આ વસ્તુ આવી છે, તો એને માટે આપ શું કહો છો અને આનો કેવી અસર પડશે એમ?
જો રાજકારણની વાત, રાજકારણની અંદર આ ધર્મની વાત છે. ધર્મની અંદર મારું કહેવું એમ થાય છે કે બે પાડોશી ઝઘડા કરે તો માણસની જાત બાર મહિના તેર મહિના મગજની અંદર રાખે છે. તો ગોપાલ ઇટાલીયા આ શબ્દ ધર્મ વિશે બોલ્યા કે હજી પાછું કહું છું કે અમે તો કિન્નર છીએ, અમને તો ખૂબ આનંદ આવે છે, ખૂબ આનંદ આવે છે. કિન્નરો તો આદિ અનાદિથી ગાંધર્વ કિન્નરો ચારણો આ સૃષ્ટિનું સર્જન થયું ને ત્યારથી કિન્નરો છે. અને કિન્નરો શું છે એ જાણવા માટે તો તમારે કિન્નરો પાસે આવી અને બેસવું પડે, ત્યાં તમને ખબર પડે કિન્નરો શું છે. આ અભદ્રવાણી, હિજડાઓ, છક્કાઓ, પાવૈયાઓ આવું કહી અને અમારા યજમાનોને આવું કહે છે અને કહે છે કે દીકરીઓ જે ભજન સત્સંગમાં નાચતી હોય એને નાચવાવાળી કહે છે. તો નવલા નોરતાની અંદર આપણા ભારતની અંદર તમામ દીકરીઓમાં જોગણીઓનો અવતાર લઈ અને ગરબા રમે છે, તો શું એને તમે ડિસ્કો કહેશો? હાલો કયો, એને તમે ડિસ્કો કહેવામાં આવે? ના. આ ધર્મની અંદર ગોપાલ ઇટાલિયાને મારે એટલું જ કહેવું છે કે જે કાર્ય કરવાનું હોય તમે પોતપોતાનું કરો.